કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી સીતારામ યેચુરીની હાલત નાજુક છે, જેથી તેમને દિલ્હીની એઆઈઆઈએમએસમાં આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. યેચુરીની પાર્ટી સીપીઆઈએમે એક નિવેદન જારી કરીને કહ્યું છે કે યેચુરી હોસ્પિટલના આઈસીયુમાં તેઓ દાખલ છે અને ડોક્ટરોની બહુ શિસ્ત ટીમ તેમની સ્થિતિ પર નજીકથી નજર રાખી રહી છે. તો જાણવા મળ્યા મુજબ યેચુરીને તાવની ફરિયાદ બાદ ગત 19 ઓગસ્ટે એઆઈઆઈએમએસના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો સમાચાર એજન્સીના એક સૂત્રને ટાંકીને જણાવ્યું હતું કે તેમને ન્યુમોનિયાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાં કોઈ ગંભીર નથી. ત્યારે સીપીઆઈના નેતાએ તાજેતરમાં મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે સીતારામ યેચુરી કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ india એટલે કે સીપીઆઈના મહાસચિવ છે. તેઓ વર્ષ 1992થી સીપીઆઈના પોલિટ બ્યુરોના સભ્ય પણ છે. આ પહેલા તેઓ વર્ષ 2005થી 2017 સુધી પશ્ચિમ બંગાળથી રાજ્યસભાના સાંસદ હતા. તો યેચુરીએ વર્ષ 1974માં એસએફઆઈમાં જોડાયા અને એક વર્ષ પછી તેઓ કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયામાં જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.